આપ સૌને દશેરાની હાર્દિક શુભેચ્છાઓ. આજનો દિવસ છે અંધકાર પર પ્રકાશની જીતનો, અન્યાય પર ન્યાયની વિજયનો અને રાવણના અહંકાર સામે શ્રી રામના ધૈર્યની ઉજવણીનો. દશેરા એ માત્ર તહેવાર નથી, તે જીવનના સંઘર્ષો સામે જીતનો એક સંકેત છે. આજના દિવસે આપણે રાવણ દહન દ્વારા એ સંદેશ આપીએ છીએ કે દરેક માનવીમાં રહેલા દુરાચાર, અહંકાર અને ક્રોધનો નાશ થવો જોઈએ. આવો વધુ જાણીએ અમારી વિશેષ રજૂઆતમાં. દર વર્ષે અશ્વિન માસની સુદ દશમી એક દિવસ જે સત્યની જીત, અધર્મના અંત અને ન્યાયના ઉત્સવ તરીકે ઉજવાય છે. દશેરા, વિજયદશમી. આજે આપણે પૃથ્વી પરના આ પાવન પર્વની ઊંડાણમાં જઈશું, જ્યાં રામાયણની ગાથા, દુર્ગા પૂજાની શક્તિ અને લોકજીવનની ઉજવણી એક સાથે જીવંત થાય છે. દશેરાનું મૂળ ત્રેતા યુગમાં છે, જ્યારે ભગવાન શ્રી રામે લંકાના રાક્ષસ રાજા રાવણનો વિનાશ કર્યો હતો. રાવણે માતા સીતાનું અપહરણ કર્યું અને દસ દિવસના યુદ્ધ પછી રામે ધર્મની જીત મેળવી. આ વિજયને વિજયાદશમી તરીકે ઓળખવામાં આવે છે. દશેરા એ માત્ર એક ધાર્મિક તહેવાર નથી, તે જીવનમાં સત્ય, કર્તવ્ય અને ધર્મના માર્ગ પર ચાલવાની પ્રેરણા આપે છે. રાવણ દહન એ દુષ્ટાચારના નાશનું પ્રતીક છે. દુર્ગા પૂજામાં માતાજીની શક્તિ અને સ્ત્રી શક્તિની આરાધના થાય છે. દશેરાની ઉજવણી દરેક પ્રદેશમાં અલગ છે. ઉત્તર ભારતમાં રામલીલા અને રાવણ દહન, પશ્ચિમ ભારતમાં નવરાત્રીના અંતે માતાજીની આરતી અને દશેરાની ઉજવણી, જ્યારે દક્ષિણ અને પૂર્વ ભારતમાં દુર્ગા પૂજાના પંડાલ અને વિસર્જન યાત્રાઓ દ્રષ્ટિગોચર થાય છે. આજના સમયમાં દશેરા આપણને યાદ અપાવે છે કે ભલાઈ, ન્યાય અને ધર્મનો માર્ગ કઠિન હોઈ શકે, પણ અંતે વિજય તેનો જ થાય છે. દશેરા એ માત્ર તહેવાર નહીં, જીવનશૈલી છે. અસત્ય સામે અવાજ ઉઠાવવાનો એક સંદેશ છે. ભગવાન રામે ચૌદ વર્ષના વનવાસ દરમિયાન લંકાના રાજા રાવણ દ્વારા અપહૃત થયેલી સીતાને મુક્ત કરાવવા માટે લંકા પર આક્રમણ કર્યું. નવરાત્રીના નવ દિવસ સુધી રામે શક્તિની આરાધના કરી અને દસમા દિવસે રાવણનો સંહાર કર્યો. આ વિજયના કહી શકાય કે સ્મરણ રૂપે દશેરા ઉજવવામાં આવે છે, જેમાં રાવણના પૂતળાનું દહન કરીને અધર્મના નાશની ઉજવણી થાય છે. દશેરા એ દુર્ગા પૂજાના અંતિમ દિવસ તરીકે પણ ઓળખાય છે. દેવી દુર્ગાએ મહિષાસુર નામના રાક્ષસનો સંહાર કર્યો હતો.
જે દુર્ગા શક્તિના વિજયનું પ્રતીક છે. બંગાળ અને પૂર્વ ભારતના પ્રદેશોમાં આ દિવસે દુર્ગા મૂર્તિઓનું વિસર્જન થાય છે અને વિજયાદશમી તરીકે ઉજવાય છે. ભવિષ્ય પુરાણ અનુસાર દશેરાના દિવસે અપરાજિતા દેવીની પૂજા કરવી અને શમી વૃક્ષનું પૂજન કરવું શુભ માનવામાં આવે છે. પાંડવોના ગુપ્તવાસનો અંત પણ આ દિવસે થયો હતો અને અર્જુને શમી વૃક્ષમાંથી પોતાના શસ્ત્રો મેળવ્યા હતા. મહારાષ્ટ્રમાં સીમોલ્લંઘન અને શસ્ત્ર પૂજા જેવી પરંપરાઓ દશેરા સાથે જોડાયેલી છે. રઘુવંશના રાજા રઘુએ આ દિવસે ચૌદ કરોડ સુવર્ણ મુદ્રાઓનું વિતરણ કર્યું હતું, તેથી સોનું લૂંટવાની પરંપરા પણ છે. ઉત્તર ભારતમાં રામલીલા નાટકોનું આયોજન થાય છે અને રાવણ, કુંભકર્ણ, મેઘનાથના પૂતળા દહન થાય છે. દશેરા એ નવા કાર્યની શરૂઆત માટે શુભ દિવસ માનવામાં આવે છે, તેથી યંત્રો, વાહનો, શસ્ત્રો અને પુસ્તકોની પૂજા થાય છે. ગુજરાતમાં નવરાત્રીના અંતિમ દિવસ તરીકે દશેરા ઉજવાય છે, જેમાં જવારા ગોખવામાં આવે છે અને ઘટ પૂજા થાય છે.